મેનેજર વડોદરા ડીઆરએમ ઓફિસમાં તાત્કાલિક સ્થાન પર આવી પહોંચ્યા અને કોંગ્રેસની મુખ્ય માંગણીઓ ઉત્તરાયણ સ્ટેશનનું વિકાસ અને વધુ ટ્રેનોનું સ્ટોપેજ અંગે વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી સંતોષકારક જવાબ આપતા કોંગ્રેસે હાલ આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે સુરત કોંગ્રેસ દ્વારા ઉતરાણ સ્ટેશન ખાતે યોજવામાં આવેલો રેલ રોકો આંદોલન કાર્યક્રમ હકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર તાત્કાલિક સુરત દોડી આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ આપ્યો હતો કોંગ્રેસ દ્વારા ઉતરાણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી આ માંગણીઓ પર ધ્યાન ન અપાતા કોંગ્રેસે ઉત્તરાયણ રેલવે સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમતી ઉચ્ચારી હતી આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી એઓએમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની માગણીઓ પર વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેનારસિંહ વેસ્ટર્ન રેલવે અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ ટ્રેનો સભ્યની માગણી હતી જે માગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ લોકો આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી તકે આનો યોગ્ય નિકાલ કરાવો કરાવજો અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉડના દેશનો વિકાસ કરાઈ શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વાત તો સુરતના સાંસદ બી ખબર નથી કે સાંસદ છે હજુ બેનમાં હોય એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ રજૂઆત કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચનમ માધ્યમથી વિનંતી છે કે શિયા આપણે ભાઈ મુકેદ દલાલને એવું લાગે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તાર ની કરો ઉત્તરાયણ ડેસર માં ગાડીનો સ્ટોપેજ મળે એવી માંગણી કરો નહીં કે સર્કલ બનાવો ને કરો તે કરો એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રેલવે આંદોલન દેશન ખાતે કરશું જોકે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારીને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સમયસર પૂરી નહીં થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે હવે જોવાનું રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલો ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે